જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે Raksha Bandhan સ્પેશિયલ સુંદર મજાનું ભજન લઈને આવી છું, તો ચાલો સાંભળીએ ભજન. ખમ્મા મારા લાલજી ગિરધર ગોપાળજી, ખમ્મા મારા લાલજી ગિરધર ગોપાળજી, હે રક્ષા બાંધુ તમારે હાથ, રાખડીએ રંગીલા ફૂમકા. હે રક્ષા બાંધુ તમારે હાથ, રાખડીએ રંગીલા ફૂમકા. ભક્તિને જ્ઞાનના વણી લીધા તાતણા, સોનેરી તારમાં અંતરના ભાવ ઘણા. ભક્તિને જ્ઞાનના વણી લીધા તાતણા, સોનેરી તારમાં અંતરના ભાવ ઘણા. સ્વીકારો ગોપીના નાથ, રાખડીએ રંગીલા ફૂમકા. હે સ્વીકારો ગોપીના નાથ, રાખડીએ રંગીલા ફૂમકા. રક્ષા બાંધીને માગો રક્ષા હું આપની, કરજો પવિત્ર નામ રહે નહીં પાપનું. રક્ષા બાંધીને માગું રક્ષા હું આપની, કરજો પવિત્ર નામ રહે નહીં પાપનું. હે છોડાવો માયાની બાથ, રાખડીએ રંગીલા ફૂમકા. હે છોડાવો માયાની બાથ, રાખડીએ રંગીલા ફૂમકા. દીન દયાળ તમે ભક્ત પ્રતિપાળ છો, સંકટના ભેરુ અને જગના રખવાળ છો. દીન દયાળ તમે ભક્ત પ્રતિપાળ છો, સંકટના ભેરુ અને જગતના રખેવાળ છો. હે ગોપીઓના સાચા સંગાથ, રાખડીએ રંગીલા ફૂમકા. હે ગોપીઓના સાચા સંગાથ, રાખડીએ રંગીલા ફૂમકા. હે ખમ્મા મારા લાલજી ગિરધર ગોપાળજી, હે રક્ષા બાંધુ તમારે હાથ, રાખડીએ રંગીલા ફૂમકા. હે રક્ષા બાંધુ તમારે હાથ, રાખડીએ રંગીલા ફૂમકા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.